ભરૂચમાં વિદ્યાર્થીઓ ભરેલી એસટી બસ વરસાદી કાચમાં ખાબકી હતી, જેમાં પંદર જેટલા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ભરૂચમાં આજે વહેલી સવારે મુસાફરો ભરેલી એસટી બસ વરસાદી કાંસમાં ખાબકી હતી, જેના કારણે દોડધામ મચી ગઈ હતી. આસપાસના સ્થાનિકો અને વેપારીઓ દ્વારા બસમાંથી મુસાફરોને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતને લઈ અને નિવેદન નોંધ્યા છે, તેમજ ડ્રાઈવરની પૂછપરછ કરી છે. ડ્રાઈવરે નશો કર્યો છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. ભરૂચના કારેલી ગામથી જંબુસર જતી હતી આ બસ. તો તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ચાંદપીર દરગાહ પાસે આ ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી છે અને એસટી બસના ડ્રાઈવરની પૂછપરછ કરી છે.
બસ જેવું બમ્પ લીધી એવું ટાયર ફરી ગયું. જે બ્રેક મારી એટલે બસ સાઈડમાં.
કેટલા વાગ્યાની બસ હતી? ક્યાંથી આવી આ?
કારેલી.
અરે, આ જેમ જણાવ્યું કે કારેલી.
છે તમારું?
જાદવજી બાપુ.
ક્યાંથી આવો છો તમે?
વેડચ.
ને કઈ બસમાં બેસેલા તમે?
કારેલી જંબુસર.
તો શું પ્રોબ્લેમ થયો?